Surat crime બ્રાન્ચની ટીમે મહિધરપુરા આંગડિયા પેઢી લૂંટ મામલે ફરિયાદ સહિત બે આરોપીઓની ધરપકડ કરી હતી. લાલગેટ વિસ્તારમાં 88 લૂંટ મામલે સ્થાનિક મહિધરપુરા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ કામે લાગી હતી. શંકાઓના દાયરામાં પટેલ પ્રવીણકુમાર એન્ડ કંપનીમાંથી ઠેલો લઈ નીકળેલી ફરિયાદીએ વર્ણવેલી લૂંટ બનાવની ઘટના શરૂઆતથી જ પોલીસને ગળે ઉતરી ન હતી, જે મામલે crime બ્રાન્ચે ટેકનિકલ અને હ્યુમન સોર્સિંગની મદદથી સમગ્ર લૂંટનો પર્દાફાશ કર્યો હતો.
તારીખ 5મી જાન્યુઆરી 2024ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં ભવાની માતા મંદિરની પાસે આવેલ પટેલ પ્રવીણકુમાર એન્ડ કંપની જૂના આંગડિયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા 88,26,700 રૂપિયાના થેલા લઈને એક ઈસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે. થોડી વારમાં એક ઈસમ આવે છે અને એને કહે છે, તું મોટરસાયકલ ઉપર બેસી જા, અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે. વરાછા બાજુ જઈને પછી કામરેજથી એને છોડી દે છે અને મોટરસાયકલ, મોબાઈલ અને પૈસા લૂંટ કરીને જતો રહે છે. આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન 3 અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે crime બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા હતા. crime બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફતપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી અને એકદમ ટોપ ક્લાસ ડિટેક્શન આપણે ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે. જે આંગળીયા પેઢીમાં પૈસા લેવા માટે ગયો હતો એના નામ હતા નવાઝ સરફરાઝ ફત્તા. આ મંસૂર મેમણના યુએસડીટી વેચાયેલાની રોકડ રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં ગયો હતો. આ સ્કૂટર ઉપર જ્યારે આવીને બેઠા તો એની પાછળ જે માણસ બેસી જાય છે ને એને ધાક ધમકી આપીને ફરિયાદીના જણાવ્યા મુજબ પાછળથી પિસ્તલ જેવી કોઈ વસ્તુ મારે પાછળ લગાવી દીધી અને મને અપહરણ કરીને લઈ ગયા.
crime બ્રાન્ચ ટીમે આંગળીયા પેઢીમાં મંસૂર મેમન નામના શખ્સના યુએસડીટી વેચાણના રૂપિયા ભરેલો ઠેલો લઈને નીકળેલી ફરિયાદના નવાઝ સરફરાઝ ફત્તાની હિલચાલ સહિત સીસીટીવીની બારીકાઈથી પૂર્વક તપાસ કરી હતી, જ્યાં ફરિયાદી સહિત બે આરોપીઓની ધરપકડ કરી હતી. crime બ્રાન્ચની ટીમે જૂનાગઢના બિલખા રોડ પરથી નદીમ ભોજાણી નામના લૂંટને અંજામ આપનાર આરોપીની ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં ફરિયાદી નવાબ સરફરાઝ ફતા તેના સારુભાઈનો પુત્ર હોવાનું તપાસમાં ખુલ્યું હતું, જેમણે સમગ્ર લૂંટનો પ્લાન 4 મહિના પહેલા બનાવ્યો હોવાનું બહાર આવ્યું હતું.
આ માણસની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ માણસનું નામ છે નદીમ ભોજાણી.
આ બિલખા રોડ, જૂનાગઢનો રહેવાસી છે. આ ટીમોએ અતિશય કાળજીપૂર્વક જુદી જુદી જગ્યાએ તપાસ કરી, સીસીટીવી ચકાસણી કરી, બસીસ જોઈ, પછી ચેકપોસ્ટ, નાકા, જે જે જગ્યાએ સગવડ મળી શકી હોત આ તમામ જગ્યાએ તપાસ કરી. નદીમ ભોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ ભોજાણીનો સાડુભાઈનો છોકરો થાય છે, એટલે ફરિયાદીને ખબર હતી ને ફરિયાદીને આરોપી બંને મળેલા હતા. નવાઝ ફત્તા, જેમ મેં વાત કરી, નદીમ ભોજાણી જે તોમતદાર અપહરણ કરીને લઈ ગયા હતા એનો સાડુભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે 4 માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ, આયોજન ઘડ્યું હતું. નદીમ ભોજાણીએ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા, જેમાં આખો મોઢું ને અહીં ગરદન સુધીના ભાગ છુપાઈ જાય. આ માસ્ક પહેરીને આ લૂંટ ચલાવવામાં આવી હતી. બનાવના દિવસે નદીમ ભોજાણી એના વાઈફ સાથે સવારે જૂનાગઢથી રવાના થઈ રાજકોટ આવ્યા, રાજકોટથી વડોદરા આવ્યા અને વડોદરાથી પછી surat આવ્યો. જૂનાગઢથી surat આવતા કુલ 3 બસો અને 20 જેટલી રિક્ષાઓ બદલે છે, એટલે કોઈ પણ ભોગે પોલીસ એના સુધી ના પહોંચી શકે એની તમામ તકેદારીઓ આ તોમતદાર.
ફિલ્મી સ્ટાઇલ લૂંટ મામલે પોલીસને ભટકાવવાના પ્રયાસ કરનાર બંને સ્ક્રિપ્ટ રાઇટરો crime બ્રાન્ચે ધરપકડ કરવા સાથે તેમની પાસેથી લૂંટમાં ગયેલી મોટાભાગની રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં સફળતા મેળવી હતી. Bureau report, Hind TV news, Surat.